આ મતદાન જાગૃતિ કાર્યક્રમ દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવમાં ફરતે બનેલ વાટિકાના પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યો હતો આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં સંગીતની સાથે સાથે વિવિધ ગ્રુપ દ્વારા અવનવા નાટકો મતદાન જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યો હતો અને મતદાન જાગૃતિ કેવી રીતે લાવી તે અંગેની નોડલ અધિકારી ઉત્સવ ગૌતમે સૂચનાઓ આપી હતી અને જિલ્લા ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે ભારત વિશ્વમાં એવો દેશ હતો કે જેણે પહેલાંથી જ બધાને મતાધિકાર ભેદભાવ વગર એટલે બધા લોકો અચૂક મતદાન કરો અને દેશની પ્રગતિમાં આપનો સહકાર આપો આ કાર્યક્રમ માટે દાહોદ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવમાં પ્રવેશ માટે આજે તદ્દન નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો હતો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુંડે નોડલ ઓફિસર ઉત્સવ ગૌતમ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ અન્ય અધિકારીગણ અને દાહોદની જનતાએ મોટી સંખ્યામાં આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં ભાગ લીધો હતો જેની શે એક્ટિવેટિંગ ન્યૂઝ દાહોદ સાતમી મેના દિવસે ગુજરાત રાજ્યમાં લોકશાહીની ચૂંટણી યોજવાની છે એમાં દાહોદ જિલ્લામાં પણ મતદાન થવાનું છે તો મતદાર જાગૃતિ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા પગલાઓ આવી રહ્યા છે એના આજે નાટક અને નૃત્યોના માધ્યમથી લોકોમાં જાગૃતિ આવે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા એની સાથે સાથે જ ચૂંટણી લક્ષી જેટલા પણ તૈયારીઓ છે લગભગ પૂર્ણતાના આરે છે અત્યારે આ પોસ્ટલ ની કામગીરી વગેરે ચાલુ છે એની સાથે સાથે જ પ્રચાર પ્રસારની કામગીરી પણ જો છે એ પણ ચાલુ છે સ્વીપ એક્ટિવિટી પૂરજોશમાં ચાલુ છે પોલીસ તંત્ર તરફથી પણ એરિયા ડોમિનેશનની કામગીરી ચાલુ છે આપણા જિલ્લામાં સીએપીએફના દળો પણ આવવાના છે તો બધા જ જો ક્રિટિકલ એરિયાઝ વગેરે છે તે જગ્યા ઉપર ફ્લેગ ની કામગીરી ચાલુ છે અને પૂર્ણત ફ્રી અને ફેર વોટિંગ થાય એના માટે તંત્ર દ્વારા પૂર્ણ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે હું દાહોદની જનતાને અને દાહોદ લોકસભા મત વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે સાતમી મે ના દિવસે મોટી સંખ્યામાં બહાર આવે અને મતદાન કરે અને લોકશાહીનો જો પર્વ છે પૂરજોશથી ઉજવે ધન્યવાદ